મહુવાના બગદાણામાં નવનીતભાઈ બાલઘિયા પર થયેલા હુમલા પ્રકરણમાં યુવા કોળી સેના પ્રમુખ તથા મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશભાઈ સોલંકી બગદાણા જવા માટે રવાના થયા હતા. દિવ્યેશભાઈ સોલંકી ભાવનગરથી 100થી વધુ કારના વિશાળ કાફલા સાથે બગદાણા પહોંચ્યા હતા. આ કાફલામાં મોટી સંખ્યામાં કોળી સમાજના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. બગદાણા પહોંચ્યા બાદ દિવ્યેશભાઈ સોલંકીએ હુમલામાં ઈજાગ્રસ્ત થયેલા નવનીતભાઈ બાલઘિયાની મુલાકાત લીધી હતી અને તેમની તબિયત અંગે માહિતી મેળવી હતી. આ દરમિયાન દિવ્યેશભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે કોળી સમાજના યુવાન પર થયેલા આ હુમલાને સરકાર ગંભીરતાથી લઈ રહી છે અને દોષિતો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તેમણે સમાજના લોકોને શાંતિ જાળવવાની અપીલ કરી હતી અને ન્યાય મળશે તેવી ખાતરી આપી હતી. આ ઘટનાને પગલે બગદાણામાં પોલીસ બંદોબસ્ત પણ વધારવામાં આવ્યો હતો અને સમગ્ર વિસ્તારમાં પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે.
મારા સમાજનો દીકરો છે અને પુરુષોત્તમભાઈની એક એવી ઈચ્છા હંમેશાથી રહી છે, સમાજના કોઈ પણ દીકરા પર એવું ક્યારે પણ થાય તો હીરાભાઈ સોલંકીએ એમની મુલાકાત લીધી હતી. એના પછી સમાજના તમામ આગેવાનોએ મુલાકાત લીધી હતી. આજે સમસ્ત કોળી સમાજના બધા મુખ્ય મુખ્ય આગેવાનો જે આજુબાજુના જિલ્લાના છે, ભાવનગર શહેરના છે, બધા આગેવાનો સહિત અમે ખાલી એક એમ શુભેચ્છા મુલાકાત એ એમના ઘરે જઈ અને આજુબાજુના અમારા વિસ્તારમાં અમારા સમાજને કોઈ પણ આવી રીતે ભયમુક્ત ન કરી શકે એની માટે એક મુલાકાત લેવા.